સાબરકાંઠા જિલ્લા આરોગ્ય વિભાગનું નસબંધી કૌભાંડ. સાબરકાંઠાના વિજયનગરના કાલવણ ગામનો બનાવ. ઈડરના કડિયાદરા પીએચસી સેન્ટરના કર્મચારીઓએ કરાવી નસબંધી. કાલવણ ગામના દિનેશ નીનામા નામના પુરુષની જાણકારી બહાર કરાઈ એનસીવી. ચાર હજાર રૂપિયાની લાલચ આપી એનસીવી કરતા ચકચાર. ઈડરની ખાનગી હોસ્પિટલમાં કડિયાદરા પીએચસી સેન્ટરના સ્ટાફે કરાવી છે નસબંધી. પંદર દિવસ અગાઉ દારૂનું સેવન કરાવી લલચાવી ફોસલાવી કરાવ ટાર્ગેટ પૂર્ણ. આરોગ્ય વિભાગ અધિકારીઓ નથી ઉપાડી ટેલિફોન. પુરુષને ગુપ્તાંગ ભાગે સેપ્ટિક થતા સારવાર અર્થે હિંમતનગર ખસેડાયો. ગામના પુરુષ સાથે મળી સ્ટાફના કર્મીઓ પીડિતને મેડિકલ ચેકઅપ અર્થે લઈ ગયા હતા પીએચસી સેન્ટર. પીએચસી સેન્ટરમાં મેડિકલ ચેકઅપ બાદ ઈડરની ખાનગી હોસ્પિટલમાં કરાઈ હતી સારવાર. દિનેશ નીનામા નામના પુરુષને ઇન્સ્પેક્શન તથા સર્જરી માટે લવાયા છે હિંમતનગર સિવિલ હોસ્પિટલ. અંતરિયાળ વિસ્તારમાં અભણ પ્રજાને રૂપિયાની લાલચ આપી થઈ રહ્યું છે ટાર્ગેટ પૂર્ણ. આરોગ્ય વિભાગના અધિકારીઓ નસબંધીનું ટાર્ગેટ પૂર્ણ કરવા કરી રહ્યા છે અંતરિયાળ વિસ્તાર ટાર્ગેટ. ઈડર તાલુકાના જવાબદાર અધિકારી ટીએ જોબનિયા સંપર્ક વિહોણા. પરિવારે જવાબદાર ગુનેગારો સામે કરી યોગ્ય કાર્યવાહીની માંગ.
મારે કોઈ આગળ પાછળ કોઈ હે નહીં. માર બુનો હે, મારે એક છોકરો હે. પછી આ લોકો આયા કડિયાદરાથી મારુતિ લઈને ને પાંચ જણ હતા, એ લઈને ગયા કડિયાદરા. તોથી પછી તોથી ઈડર લઈને ગયા તો ઓપરેશન કીધું, કોઈ ખબર જ નથી. તોથી પછી બે દાબેલી ખવડાવીને પછી પાછો મૂકી દીધો મને ઘરે. પછી બીજે દિવસ કોઈની હાથું ના બોલ્યો હું ઘરે આવીને તો પછી પેશાબની તકલીફથી મોટો ફુગ્ગા જેવું થઈ ગયું હતું. એટલે મને લઈ જવાવાળો પાછો એક દલ્લા સુરજી છે, ચાર હજાર રૂપિયા આપશું એમ કરીને પૈસા લીધા નથી ને એ ડૉક્ટરોને સમજી ગયા, એ આપણે ખબર નહીં. ને આજે તકલીફ જુદી થઈ ગઈ છે. અહીંયા નેચે જોઈએ પૈસા ઉપર તમે બધું તૂટી ગયું.
કેટલા દિવસ થયા?
પંદર દિવસ થઈ ગયા સાહેબ.
કઈ જગ્યાએ લઈ ગયા હતા?
ઈડર પોલીસ સ્ટેશન હોમે દવાખાનું, પણ મને ખબર જ નથી.
કયું?
બોર્ડ વાંચતો છે
ક્યાં? તમારી સાથે કોણ હતું લઈ જવા?
એ દલા સુરજી.
હા, ડૉક્ટરોમાં કોણ કોણ હતા?
ડૉક્ટર પાંચ જણ હે.
ક્યાંના છે?
આપણે ત્રણ કડિયાદરાના જ છે બધા.
કડિયાદરા લઈ ગયા એ વખતે શું કર્યું હતું?
હે,
કડિયાદરા લઈ ગયા એ વખતે શું કર્યું હતું?
એ વખતે તો એક અંજીસર બાટલો છોડ્યો, તને તાવ આવી ગયો હોય એમ કરીને તને બાટલા ઉપર ઉપર આ નથી બાટલો, તો એમાં પોસ અંજીસર અંદર ઘાલ્યો.
પછી મને ખબર જ નહીં, ગાડીમાં લઈ જાય.
હા. સહી કઈ કરાવી હતું એ લોકોએ?
ઓહો, બધું કરાયું, કાગળિયો બધો ઈયન ઈયન જોડે જ છે.
કોને કોને સહી કરાવી?
મારે ને દલામ બેન. હમ.
બીજું કાંઈ?
બીજું કઈ કશું નહીં.
પરિવારમાં કેટલા જણા છો તમે?
હે?
પરિવારમાં કેટલા લોકો છો તમે?
પરિવારમાં કોણ કોણ છો તમે?
પરિવારમાં તો મારા બુનો ત્રણ હે ને મારો છોકરો એક જ છે.
હા, પત્ની?
પત્ની નહીં.
શું નામ તમારું?
દિનેશ, નીનામા દિનેશ વાઘજી.
દિનેશભાઈ, અ, નીનામા નામનું.
દિનેશભાઈ નીનામા, ચાલીસ વર્ષના મેલ પેશન્ટ છે. એ આપણે ઈડરથી રિફર કર્યા છે. અહીંયા સ્ક્રોટલ વોલમાં એમને એબ્સેસ છે અને એના માટે આપણે ફર્ધર ટ્રીટમેન્ટ ને બધું આપણે આપીશું એમને, બરાબર. એટલે હવે એબ્સેસ એટલે કેવું કે ત્યાં રસી થઈ ગઈ છે. હવે એનું ઓપરેશન કરીને જેટલું પણ રસી થઈ ગઈ હોય એ આપણે કાઢવાની રહેશે.
શું કારણ હોઈ શકે?
એટલે આને કેવું કે ઘણા બધા કારણો હોઈ શકે. હમણાં હાલ મોન્સૂન સિઝન છે તો એવું માનીને ચાલો કે કદાચ ઇન્સેક્ટ પણ હોઈ શકે, બરાબર. કોઈક વખત કેવું કે બાલ તૂટી જાય તો તેના કારણે પણ એબ્સેસ હોઈ શકે. કોઈ ઇન્સ્ટ્રુમેન્ટેશન હોય એ હોય તો એના કારણે પણ હોઈ શકે એમ. એટલે ઘણા બધા રીઝન છે. હમણાં હાલ તો કેવું કે એબ્સેસ થઈ ગયું છે એટલે આપણે એના આટલા દિવસ પછી એક્ઝેક્ટ વસ્તુ ના ખબર પડી શકે એમ.
કોઈ સર્જરી કરેલું એવું કંઈ?
એ કેવું કે કલેક્શન થઈ ગયું ને, એનું જે ડિમાર્કેશન હોય એ બધું જે એબ્સેસ કલેક્શનમાં જે વોલ છે એ તો ખરાબ થઈ ગઈ, એટલે એના પર આપણે કોઈ કોમેન્ટ ના મારી શકીએ એમ.
અત્યારે કયા પ્રકારની સારવાર આપવામાં આવી છે?
અત્યારે હમણાં હાલ આપણે પેશન્ટને એનબીએમ કરી નાખ્યું છે, ખાવા પીવાનું બંધ કરી નાખ્યું છે, એના બધા રિપોર્ટ મોકલાયા છે અને પછી એના છ કલાક પૂરા થઈ જશે એટલે આપણે ઓપરેશનમાં લઈ જઈને એમનું ઓપરેશન કરીશું.
શું નામ આપનું?
ડૉક્ટર શુભમ.
હા, ઓકે ભાઈ, કયા ગામના છો અને શું થયું છે?
કાલવાના.
શું થયું છે?
એ લઈ ગયા હતા માપાન કરે એમને આ કરાવશે એવું કરે પૈસાના.
એક જ એક એક જ
હા, અમે કાલોડના હો. માર ભાઈને માર ભાભી નહીં કે કહું ને માર ભાઈ હે નીનામાં દિનેશભાઈ વાઘજીભાઈ. માર ભાઈ છેતરે ને લઈ જાય કડિયાદરા હે દીપક પંચાલ. એ અમાર ગામનો એક લઈ જવા વાળો હે ભગોરા દલા. એને ભેગા થાય લઈ જાય હું કીધું અમે ખબર ના અમારે કરવું હે નહીં. એવા બીમાર હે અમે પંદર સોળ દિવસ થઈ જાય એમ કે પણ અમે ખબર નહીં તો અમે આજે ખબર પડે.
શું શું કરવા માટે લઈ ગયા? શું કરવા માટે લઈ ગયા હતા?
ખબર ને છેતરીને દારૂ પીયાડે ને હેડો એમ કરે ને લઈ જાય પણ પૈસા આલે તો એમ કરે ને પણ એવા હું કીધું હું ને ખબર ને.
અત્યારે શું થયું? અત્યારે શેના માટે આવ્યો તમે?
અમે ન હતી નસ કંઈક નસ બંધી કંઈક ઓપરેશન કીધું હોય એમ અમે એવા કાલે જ આજે જ વાત મળી જાય આજે અમે સિવિલમાં લઈને આજે
શું થયું છે તકલીફ?
ખબર ને છેતરીને જા લઈને ગીજા તે દવાખાને શું કીધું હે ડોક્ટર ને કડિયાદરા ડોક્ટર હે
ઘણું ભરાઈ ગયું. નામ ખબર છે?
દીપક પંચાલ એમ તે કે
શું શું કહે છે હવે? રજૂઆતો કરી છે, શું કહે છે ડૉક્ટર?
એ ખબર ને એને વાત શું કે
તમારું શું માંગ છે?
માંગ શું છે હવે તમારી?
તમને અમને
શું
આ લોકો
ન્યાય મળવો જોઈએ.
કરવું છે આગળ કાર્યવાહીમાં?
એવા
આ નસબંધી કરી તમારી જાણ વગર, તો એ લોકોને શું થવું જોઈએ?
ખબર જ નહીં, એને તે છેતરે ને એમ લઈને જાયેલા હે.
અમને ન્યાય મળવો જોઈએ.
તમને પૂછ્યા વગર કર્યું તો હવે તમે શું કહેશો?
અમે તે હું કે અમે ખબર અમાર કણું હે નહીં, અમાર વા અમારે કણું હે નહીં, અમાર ભાઈ એકું જ છે.
શું નામ તમારું?
મારા સુમિત્રા, માર ભાઈ થાય.
સુમિત્રા કેવા?
અટક?
આ આ સારી સુમિત્રાબેન સંધુભાઈ.